ચીઝ કોર્ન ખાંડવીની આ રેસીપી તમને ક્યાંય જોવા નહીં મળે. એક કપ ચણાના લોટને પહેલાં ચાળી લઈએ છીએ. એક કપ છાશ ઉમેરી મિશ્રણ હલાવી લઈએ છીએ. ત્યારબાદ બીજો કપ ઉમેરી લઈએ છીએ. હલાવીને ફરીથી એક કપ પાણી ઉમેરી મિશ્રણને ગાઢું કરી લઈએ છીએ. એક ચમચી મીઠું અને પિંચ હળદર ઉમેરી દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી ગેસ ઉપર સતત હલાવતા રહેવાનું છે. દસ મિનિટ પછી મિશ્રણ આવી રીતે ગાઢું થવા માંડશે. પરપોટા થવા માંડે ત્યારે એક ઢાંકણા ઉપર એને પાથરી તાવેતાની મદદથી સ્પ્રેડ કરી લઈએ છીએ. બે મિનિટ છોડી દઈએ છીએ. પ્લેટ પર પાથરેલું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આ હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો, એકદમ ગાઢું થઈ ગયું છે અને આ પણ સરસ વણવા માંડ્યું છે. મિશ્રણ તૈયાર છે. એક પ્લેટમાં ઉપર ઘી કે તેલ લગાવ્યા વગર એને સ્પ્રેડ કરી લઈએ છીએ. કાપા પાડી અને મિશ્રણને ઠંડુ થવા દઈએ છીએ. એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીને મીઠા સાથે ક્રશ કરેલી મકાઈને પેનમાં સાંતળી લઈએ છીએ. મીઠું નાખ્યું છે એટલે નાખવાની જરૂર નથી. પિંચ જેટલી હળદર, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને થોડી કોથમીર ઉમેરી પાણીનો ભાગ બાળી નાખવાનો છે. ઠંડુ થવા દઈએ છીએ. ત્યારબાદ ઠંડો થયેલો મસાલો ખાંડવી ઉપર સ્પ્રેડ કરી દઈએ છીએ. પાતળું લેયર કરવાનું છે. કોથમીર અને ચીઝ ઉમેરીને ગોળ રોલ વાળી દઈએ છીએ. તો તૈયાર છે સરસ મજાની ચીઝ કોર્ન ખાંડવી. Please like.